આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા પરિષદ નવી દિલ્હી દ્વારા તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ આંબેડકર હોલમાં કાનૂની જાગૃતતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને દેશના કાયદાઓ અંગે સભાનતા આવે, દેશમાં રહેતા નાગરિકો મૂળભૂત હકો શું છે તે અંગે જાગૃતતા લાવવાનો માટે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સુરક્ષા પરિષદ નવી દિલ્હી દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત હાઈકોર્ટના વકીલો અને કાયદા નિષ્ણાંત દ્વારા ઉપસ્થિત લોકોની જરૂરી માહિતીઓ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અને હું ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ પ્રોટેક્શન કાઉન્સિલનો માઇનોરિટી ડિપાર્ટમેન્ટનો પ્રેસિડેન્ટ છું. અને આજે આપણા વ્યારાના અંદર જે International Human Right Protection Council Council દ્વારા જે કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, એ માનવ અધિકાર શું છે એના વિશે થોડી માહિતી આપવામાં આવશે. હાઈકોર્ટથી વકીલ આવ્યા છે અને એની સાથે સાથે માનવ જાગૃતતાને માટે આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, જેના અંદર ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ દ્વારા જે યુનોમાં ત્રીસ આર્ટિકલ લખવામાં આવ્યા હતા, જે બાબા સાહેબ આંબેડકર જે આપણા સંવિધાન લખનાર છે, એણે જે ત્રીસ આર્ટિકલ લીધા છે, એના ઉપર લોકોને શીખ્યો શિક્ષણ આપીને તેઓને.